એવી રીતે આ 5, 50, 100 વર્ષનું એક સાહેબ એ વખત જ છે, એ વખત વીતી જાય છે. એમાં હરિઓમ બોલો, વખત વીતી જાય છે. પણ આપણે તો હરિઓમ નહીં બોલતા ને પેલું કેવું બોલીએ? બોલો સદગુરુ ભગવાનનું. એટલે હું કહું છું કે જેવો આપણો ખોરાક હોય ને, જેવો અન્ન એવો ઉટકાર, જેવો આહાર એવો વિહાર. પણ ફરક એટલો કે એક સરસ ઉદાહરણ લઈએ કે કાગડી હોય ને, કાગડી એ કોયલના મારામાં જઈને અને ટોકી દે અને ઈંડું મૂકી આવે. આપણે બધાનો અનુભવ છે, પણ ટૂંક મેં કહું છું. તો એ ઈંડું મૂકી આવે, અરે કોયલ કાગડીના મારા. હવે એનું સેવન કોણ કરે? કાગડી જ કરે ને. હવે કોયલનું બચ્ચું એ ઈંડું આખું ફૂટી જાય એના સમય મર્યાદામાં, અને એ બચ્ચું બહાર આવે તો બોલો એ ખોરાક એ કોણ ખાય? કાગડો ખોરાક શેનો ખાય? ગંદો ગોબરો જ ખાય ને. તો એ બચ્ચાને એ શું ખવડાવે છે? એ જ ખવડાવે છે. પણ એવું ખરાબ ખાય છે, ખરાબ ખાઈને મોટું થયું છે, તેમ છતાંય તમે જુઓ તો એ આંબલીને ડાળખા રહીને એ જો ટહુકો કરે ને સાહેબ, તો એ કૂદીને પેલું બાજુ જતી રહે. બોલો સદગુરુ ભગવાનનો. આ સંતો આવા ટહુકા કરી રહ્યા છે, ઈશારા કરી રહ્યા છે, પણ છતાંય આપણું મગજ બે હતું. એટલે અમુક તો શું છે કે અમે અમારી મર્યાદામાં જ રહીને જ બોલીએ, કારણ કે ઘણી વખત દુઃખ લાગી જાય, પણ ખરેખર દુઃખ કરવા જેવું નહીં. અને હકીકત છે કે દુઃખ મટાડીશું તો જ સુખ આવશે, નહીં તો આવવાનું નહીં. એટલે ખોટું પણ લગાડવાનું હોય નહીં. એટલે આપણો સમય સાહેબ જોત જોતામાં જતો રહેશે. મેં ના કહ્યું કે આજે 11 દિવસની વાત કરતા હોય ધર્મેન્દ્રભાઈની, બરાબર ને? તો 11મા 12મા દિવસ આપણા હોમાં હતા, તો આપણી એ દશા આવવાની કે નહીં આવવાની? આપણે એક દિવસ આ શરીર તો છોડવું જ પડશે. એટલે આગળ પેલી વાણીની અંદર કહ્યું કે તાલી પાડીને રામ નામ બોલજો, કાયા રૂપી ખેતરને મોણજો. આ જેવું આવું ખેતર છે ને એની અંદર આપણે જે દાણા વાવીએ છીએ તો એની અંદર પંખીડો ચરી જાય ને, તો એ ખેતીમાં ભઠ્ઠીઓ આવવા દે તો એને સાચવવું પડે ને. એવી રીતે અહીં એક કાયારૂપી ખેતર જ છે અને એની અંદર એ પરમાત્મા રૂપી કહો તો અને આત્મા રૂપી કહો તો એ બીજ મૂકેલું છે સાહેબ. એની અંદર જે કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, ઈર્ષા, નિંદા, અદેખાઈ, આ જો સુધી બધો જનાવરો છે, પંખીડો છે, એ ઓને તોડી ખાય છે, ખોતરી ખાય છે. એટલે ઓનો.